કોંગ્રેસે લોકસભા ચૂંટણીના ઉમેદવારોની 12મી યાદી જાહેર કરી છે, જેમાં સુરેન્દ્રનગર લોકસભાની બેઠક પરથી કોંગ્રેસે ઋત્વિક મકવાણાને ટિકિટ આપી છે. તો ઋત્વિક મકવાણાને ટિકિટ આપી કોંગ્રેસે માસ્ટર સ્ટ્રોક લગાવ્યો છે. મહત્વનું છે કે સુરેન્દ્રનગર લોકસભાની બેઠક પર કોળી મતદાતાઓનું પ્રભુત્વ છે.
સુરેન્દ્રનગર લોકસભાની બેઠક માટે કોંગ્રેસે આજે ઉમેદવાર જાહેર કર્યા છે. ખાસ કરીને ઋત્વિકભાઈ મકવાણાને કોંગ્રેસ દ્વારા લોકસભાની બેઠકના ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા છે. ત્યારે ઋત્વિકભાઈ મકવાણા આપણી સાથે છે, તેમની સાથે સીધી વાત કરશું. આજે ઉમેદવાર તરીકે આપને જાહેર કરવામાં આવ્યા છે, શું કહેશો?
સુરેન્દ્રનગર લોકસભા માટે જ્યારે ઉમેદવાર તરીકે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ અને રાષ્ટ્રીય નેતૃત્વએ જ્યારે મારી પસંદગી કરી છે, ત્યારે આપના માધ્યમથી સુરેન્દ્રનગર લોકસભા મત વિસ્તારના તમામ મતદારો અને કોંગ્રેસ પક્ષના તમામ કાર્યકર્તાઓને હું ખાતરી આપું છું કે જે રીતે તમે લોકોએ વિધાનસભાની અંદર મારા ઉપર ભરોસો મૂક્યો હતો અને એ ભરોસા ઉપર ખરા ઉતરવાના તમામ પ્રયત્નો મેં કર્યા હતા, એ જ પદ્ધતિથી લોકસભાની અંદર પણ જો આ વિસ્તારના મતદારો મારા ઉપર ભરોસો મૂકશે તો હું આપના માધ્યમથી મતદારોને ખાતરી આપવા માગું છું કે એમને નિરાશ નહીં થવા દઉં. તમારો નાનામાં નાનો પ્રશ્ન હોય કે મોટામાં મોટો પ્રાણ પ્રશ્ન હોય, દરેક પ્લેટફોર્મ ઉપર પૂરી તાકાતથી એને હું રજૂ કરવાનો પ્રયત્ન કરીશ અને એને ઉકેલવાનો પ્રયત્ન કરીશ.
ખાસ કરીને કોંગ્રેસ દ્વારા આજે ઉમેદવાર જાહેર કરી દેવામાં આવ્યા છે. એક તરફ તળપદા કોળી અને એક તરફ ઠાકોર સમાજનો જે વિવાદ ચાલી રહ્યો છે, ત્યારે એના વિશે શું કહેશો?
મારી દ્રષ્ટિએ આવો વિવાદ મતદારોની વચ્ચે કે લોકોની વચ્ચે ખાસ કશો નથી. ભારતીય જનતા પાર્ટીના કેટલાક ટિકિટ ઈચ્છુકો હતા, એમના દ્વારા કદાચ કરવામાં આવ્યો હોય તો એ ભારતીય જનતા પાર્ટીનો આંતરિક પ્રશ્ન છે. ચૂંટણીઓ જ્યારે લડાતી હોય છે ત્યારે મુદ્દાઓ ઉપર લડાતી હોય છે અને લોકોની જે સ્થાનિક સમસ્યાઓ છે એ સમસ્યાઓ ઉપર ચૂંટણી લડાતી હોય છે. તો આવનારા દિવસોની અંદર પણ મારી દ્રષ્ટિએ મુદ્દો હવે અગત્યનો રહેતો નથી. ચૂંટણી છે એ મુદ્દાઓ ઉપર જ લડાશે.
ખાસ કરીને કોળી મતદાતાઓનું પ્રભુત્વ વધારે છે, 3,80,000 જેટલા મત છે, શું કહેશો?
સ્વાભાવિક રીતે જ્યારે કોઈ સમાજનું પ્રભુત્વ વિસ્તાર ઉપર હોય તો સ્વાભાવિક એમની રજૂઆતો, એમના પ્રશ્નો, એમની તકલીફો પણ વધારે હોવાની.
ખાસ કરીને ઋત્વિકભાઈ મકવાણા સાથે વાત કરવામાં આવતા બેરોજગારી, પાણીના પ્રશ્ન જિલ્લામાં છે, તે મત માંગવાનો મુદ્દો બનશે તેવું જણાવી રહ્યા છે. Fazal Chauhan, GSTV news, Surendra.